Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે વરસાદમાં ખાવાની મજા પડે એવું ટેસ્ટીફુલ ચોખાના લોટનું ખીચું બનાવીશું. તો આ ખીચું આપણે એકદમ પરફેક્ટ પાણીના માપ સાથે બનાવીશું. તો ચાલો આ ચોખાના લોટના ખીચાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે ચોખાના લોટનું ખીચું બનાવીશું. તો એના માટે મેં ચોખાનો લોટ જે બારીક આવે છે ને એ જો એકદમ સરસ એ લીધો છે. તો બે કટોરી મેં ચોખાનો લોટ લીધો છે. તેની સામે પાણી કેટલું લેવું તે હું આગળ જણાવીશ. અને પરફેક્ટ માપ સાથે આપણે સરસ મજાનું ખીચું કરશું. તો આમાં છે ને આપણે પાપડ ખારાનો પણ ઉપયોગ નહીં કરીએ. આપણે ચોખાના લોટનું ખીચું બનાવવાનું છે. તો એના માટે આપણે બે કટોરી ચોખાનો લોટ લીધો છે. તો આપણે ચાર કટોરી પાણી એડ કરશું કઢાઈમાં. તો આપણે જેટલો લોટ હોય ને એનું ડબલ આપણે પાણી લેવાનું. આપણું પાણી છે ને ઉકળવા માંડ્યું છે, તો આપણે થોડા મસાલા કરી લઈએ. તો એના માટે છે ને આપણે જીરું અચકચરું મેં ખાંડી નાખ્યું છે, તો એને પાણીમાં આપણે એડ કરી દઈએ ઉકળવામાં જ. આપણે જે આ ખાવા માટે ખીચું બનાવી છે તો લીલા મરચાંના ટુકડા પણ એડ કરશું તીખાસ માટે, અને એક ચમચી આપણે નિમક એડ કરશું. તો આમાં આપણે પાપડ ખારનો ઉપયોગ નહીં કરીએ, કારણ કે આપણે ખાવા માટે કરવું છે ને એટલા માટે. અને થોડી આપણે કોથમીર એડ કરશું. એક જ મિનિટ આપણે ઢાંકીને ચડવા દઈશું એટલે પાણી સરસ આપણું પાકી જાય. હવે છે ને એક મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલી લઈએ. હવે છે ને આપણે આ ચોખાનો લોટ છે ને એને આપણે એડ કરતા જઈશું ને વેણાથી હલાવતા જઈશું. તો અત્યારે આપણે એક કટોરી એડ કર્યો છે. આ બીજી કટોરી પણ આપણે એડ કરી દઈએ. હવે છે ને બે ચમચી જેટલું આપણે તેલ એડ કરશું અને પાછું હલાવી લેશું.
હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક જ મિનિટ માટે આપણે ઠંડુ કરશું અચકચરું જ. પછી છે ને આપણે વરારે બાફશું આ ખીચાને. હવે છે ને બે મિનિટ આપણે રાખી દઈએ, પછી હાથને ટચ થાય ને એટલું ઠંડુ થાય ને ત્યાં આપણે હાથમાં તેલ લઈ અને રોલ વારી લઈશું એને. હજી પણ ગરમ છે થોડું. હવે છે ને આ રોલ વારેલા છે ને એને વરારે બાફવા માટે આ રીતે આપણે મૂકતા જશું. થોડું ઠંડુ થવા દેવું પડશે, તેલ બહુ ગરમ. હવે છે ને વરાળમાં આપણે દસ મિનિટ ચડવા દઈશું. હવે છે ને દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણું ખોલી લઈએ. હવે છે ને ગેસની આંચ બંધ કરી અને આને નીચે લઈ લઈશું આપણે પ્લેટને. આપણે છે ને આ ખીચું ગરમ ગરમ ખાવાનું છે, એટલે એક જ મિનિટ આપણે ઠંડુ કરવા દઈશું. તો આ વરાળ નીકળે છે ને એટલું જ આપણે ઠંડુ કરશું. હવે છે ને હાથથી ટચ થાય એટલું ઠંડુ થઈ ગયું છે, તો આને છે ને આપણે કાપી લઈશું નાના નાના પીસમાં. કાપી અને એક બાઉલમાં લેતા જશું આપણે બધા પીસને. ગરમ ગરમ ખીચા ઉપર આપણે થોડું તેલ એડ કરશું અને થોડું આપણે લાલ મરચું એડ કરશું. તમારી પાસે આચાર મસાલો હોય તો પણ એડ કરી શકાય.
આપણે એકદમ સરસ પરફેક્ટ માપ સાથે ટેસ્ટીફુલ ખીચું બનાવ્યું છે. તો તમે માપ સાથે તમે ખીચું બનાવતા હોય તો પણ તમારાથી ઘણીવાર લોટ કોરો લઈ જાય તો તમે ગરમ પાણી એડ કરી શકો, અને જો પાણી વધારે પડી ગયું હોય તો તમે થોડો લોટ એડ કરી અને તમે ખીચું બનાવી શકાય. તો આપણું એકદમ સરસ ટેસ્ટીફુલ ખીચું તૈયાર છે. તો નાના બાળકોને પણ તમે એક બાઇટ સાથે આ રીતે આપી શકો અને એકદમ સહેલી રીતથી મેં બનાવ્યું છે. જો મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારા આ ખીચાની રેસીપી તમને કેવી લાગી. Thank you.